Rajkot મહાનગરપાલિકાએ રાતોરાત બનાવેલા એક સ્પીડ બ્રેકરે એકના એક પુત્રનો ભોગ લીધો. રાજકોટના કેવડાવાડી વિસ્તારમાં માત્ર પાંચ મીટરના અંતરે Rajkot મહાનગરપાલિકાના બુદ્ધિમાન એન્જિનિયરો દ્વારા બે Speed Breaker બનાવવામાં આવ્યા, જેને કારણે મોડી રાત્રે બે યુવકો લગ્ન પ્રસંગમાંથી પરત ફરી રહ્યા હતા. તે દરમિયાન કેવડાવાડી શેરી નંબર આઠ નજીક Speed Breaker અચાનક આવી ગઈ અને બંને યુવક જે મોટરસાયકલ પરથી આવી રહ્યા હતા તેના પર કાબુ ગુમાવ્યો અને ધડાકાભેર વીજ પોલ સાથે અથડાયા અને યુવકનું ઘટના સ્થળે જ કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું, જ્યારે સાથે રહેલા બીજા યુવક ગંભીર રીતે ઘાયલ થયો અને રાજકોટની સિવિલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. હાલ આ યુવક જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યો. આ બાબતે સ્થાનિકો દ્વારા અને મૃતકોના પરિજનો દ્વારા મીડિયા સમક્ષ વાતચીત કરી અને તેમણે જણાવ્યું કે Rajkot મહાનગરપાલિકાની અણઆવડતે આ યુવકનો ભોગ લીધો છે. સ્થાનિકો જણાવી રહ્યા છે કે રસ્તાઓની હાલત મહાનગરપાલિકાને સુધારવી નથી અને આડેધડ Speed Breaker બનાવી દેવાથી અનેક વખત અકસ્માતની ઘટનાઓ સામે આવી રહી છે. તમામ જવાબદાર અધિકારીઓ સામે કડકમાં કડક પગલાં લેવા જોઈએ.
મોકલો કૌશિકભાઈ.
કૌશિકભાઈ, શું સમગ્ર બનાવ બન્યો હતો? શું સમગ્ર બનાવ બન્યો હતો? સીસીટીવી તમે જોયા?
સીસીટીવી મેં જ નાખેલા છે મીડિયાને. આ Speed Breaker રાતોરાત બનાવ્યા છે, એના હિસાબે આ ઘટના બનેલી છે.
આ કયા વિસ્તારની ઘટના છે ને?
આ કેવડાવાડી મેન રોડની વિસ્તારની છે. નવ નંબર પાસે આ Speed Breaker બનાવેલા છે. દસ નંબર પાસે કેવડાવાડીમાં એકાવન નંબરની સ્કૂલ આવેલી છે, ત્યાં Speed Breaker આ લોકોએ નથી બનાવ્યા, નવ નંબરમાં બનાવીને નાખ્યા.
દસ દસ મીટરના અંતરે બે Speed Breaker.
હા, તો કોઈ બી માણસ હોય, તમે બી હરોજ જતા હોય તો તમે શું કરો? તમારા ઘરે હરોજ જતા હોય તો તમને ખબર જ છે કે Speed Breaker આ નથી, અને એક જ રાતમાં અચાનક પટ્ટા વગરનું Speed Breaker આવી જાય.
તમે આખી
આગલે જ દિવસે રાતના બનાવેલું છે Speed Breaker બને, અને બહુ ઓછા ડિસ્ટન્સમાં બનાવેલા છે.
તમને સમગ્ર ઘટના કઈ રીતે ખબર પડી?
હું અંદર બેઠો હતો ત્યાં મારો એક ફ્રેન્ડ હતો, એ બહાર આવ્યો, મને કે બહાર આવ. પછી એ લોકો અહીંયા બેઠા પડ્યા હતા, ત્યાં બીજી બધી પબ્લિકે આવી ગઈ. બીજી બધી પબ્લિક આવી એટલે એમાંથી એક જણાએ એકસો આઠમાં ફોન કર્યો, પછી એકસો આઠ આવી. પછી એકસો આઠ આવીને એમ કે અમે એક જ પેસેન્જરને લેશું, અમે બે જણાને ન લઈ જઈએ કે અમારી પાસે જગ્યા નથી. પછી એની યાર થોડીક રકઝક કરી અમે, ત્યારે એકસો આઠ વાળાએ બેયને લીધા.
યુવકની અત્યારે બે યુવક બે યુવકમાંથી એક યુવકનું મોત.
હા,
અગાઉ પણ ઘણીવાર અકસ્માત થયા છે. Speed Breaker બાદ તો અગાઉ પણ
એક જ રાત પેલા છે ને, બીજા તો હવે હવે થાય પછી ખબર પડે એના જેવું છે.
તમે રજૂઆત કરી હતી આગળ સ્કૂલ છે તો ન્યાય Speed Breaker બનાવવાની?
ના, અમે કોઈ એવી રજૂઆત કરેલ નથી, પણ કાયદેસર સરકારી સ્કૂલ પાસે હોવું જોઈએ એમ.